નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો એ.સી.બી ની ટીમે જાગૃત નાગરિકની ફરિયાદના આધારે લાંચિયા કર્મચારીની કરી ધરપકડ.
પ્રાપ્ત માહિતી અનુસાર આ કામના ફરિયાદીએ વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ગામે ખેતીલાયક જમીન ધરાવતા હોય ત્યારે સદરી જમીનમાં નવું વીજ કનેક્શન મેળવવા સબ ડિવિઝન કરજણ બે ખાતે અરજી કરી કોટેશન મુજબ ફી ભરવામાં આવી, તેમ છતાં પણ વીજ કનેક્શન ન આવતા આક્ષેપિતને મળીને રજૂઆત કરતા આક્ષેપિતે નવું વીજ કનેક્શન આપી ટીસી જગ્યાની ઉપર મુકાવવા અને વીજ કનેક્શન ચાલુ કરી આપવાના અવેજ પેટે રૂપિયા દસ હજારની લાંચની માંગણી કરી હતી. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય ત્યારે એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી, જે આધારે લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું. જે દરમિયાન આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી સ્થળ પર પકડાઈ જઈ ગુનો કર્યો હોય તે બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આપને જણાવી દઉં કે આ સમગ્ર કામગીરી દરમિયાન ટ્રેપિંગ અધિકારી તરીકે S D Dhobi, police inspector, Surat ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશન તથા સુરત ગ્રામ્ય એસીબી સ્ટાફ અને સુપરવિઝન અધિકારી તરીકે આર આર ચૌધરી, મદદનીશ નિયામક એસીબી સુરત એકમ નાઓ દ્વારા સદર પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. સાથે સાથે આરોપી જયમિત કુમાર મહેશભાઈ પટેલની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Karjan.